સૌને નમસ્કાર. વંદે ગુજરાત ચેનલ નંબર પાંચ પરથી પ્રસારિત થતા આ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આ કાર્યક્રમ વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને બાયસેગના સહયોગથી નિહાળી રહ્યા છીએ. આજે મારી સાથે છે ડૉક્ટર નિખિલ ખારોડ. નિખિલભાઈ પોતે ગુજરાતના ખ્યાતનામ કવિ અને લેખક તો છે જ, પણ ખાસ તો કરમસદની પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના પ્રોફેસર છે અને તેઓ ખાસ તો બાળરોગ વિશેષજ્ઞ છે. આજે આપણે તેમના જ્ઞાનનો લાભ લઈશું. મિત્રો, આહાર કેવો હોવો જોઈએ? બાળકોને, ખાસ કરીને જન્મથી ત્રણ વર્ષના બાળકોને આહાર વિષયક આદતો પાડવી ખૂબ જરૂરી હોય છે અને એ જ એમની સમગ્ર તંદુરસ્તીનો પાયો છે. પણ ક્યારેક એવું થતું હોય કે જે આહાર લેતા હોય છે એમાંથી પૂરતા પોષક તત્વો મળી શકતા નથી. એના માટે કેટલાક પૂરક આહારની એમને જરૂર હોય છે. તો આજે ખારોડ સાહેબ પાસેથી આપણે પૂરક આહાર વિશે ખૂબ સરસ મજાની માહિતી મેળવીશું. તો ખારોડ સાહેબનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને એમને અનુરોધ કરું છું કે આપ અમારા દર્શકોને લાભાન્વિત કરો.
સૌને મારા નમસ્તે. આજે આપણે શિશુ માટે, એટલે કે પાંચ વર્ષ સુધીનું જે બાળક છે એને માટે પૂરક આહાર વિશે વાત કરીશું. પૂરક આહારને આપણે સામાન્ય રીતે ઉપરનો ખોરાક એમ પણ કહીએ છીએ, કારણ કે એ બાળકને માતાના દૂધ ઉપરાંત આપવામાં આવતો ખોરાક છે, એટલે એને માટે સામાન્ય વપરાતો શબ્દ છે ઉપરનો ખોરાક, અને થોડો વૈજ્ઞાનિક શબ્દ આપણે જોઈએ તો પૂરક ખોરાક અથવા તો પૂરક આહાર. હવે આ જે આજનું પ્રેઝન્ટેશન છે એમાં આ મુદ્દાઓ મેં દર્શાવ્યા છે, એના વિશે વાત કરશું. પૂરક આહાર કોને કહેવાય, શરૂઆત ક્યારે કરવી, ધાવણ ક્યાં સુધી ચાલુ રાખવું, પૂરક આહાર કેવો હોવો જોઈએ, રોજ કેટલો, કેટલી વાર અને કેવી રીતે ખવડાવવો અને એની સલામતી માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ. તો સૌથી પહેલાં તો પૂરક આહાર કોને કહેવાય? તો બાળક જેમ મોટું થાય, જન્મ પછી મોટું થતું જાય તેમ તેની પોષણની જરૂરિયાત વધતી જાય છે. તો છ મહિના પૂરા થાય પછી એને ફક્ત માતાનું દૂધ પૂરું પડતું નથી, એટલે ધાવણ ઉપરાંત જે આપણે ખોરાકની શરૂઆત કરીએ છીએ છ મહિના પૂરા થાય પછી તેને પૂરક આહાર કહેવાય. એટલે પૂરક આહાર એટલે સ્તનપાનની સાથે બાળકને આપવામાં આવતો અન્ય ખોરાક કે જે અહીંયા મેં બતાવ્યું છે એમ અર્ધઘટ્ટ હોવો જોઈએ. અર્ધઘટ્ટ ખોરાક એટલે શું તે હું પછી સમજાવું છું. સાથે સાથે ધાવણ બે વર્ષ કે તેનાથી વધુ સમય માટે ચાલુ રાખવું જોઈએ તે પણ વિજ્ઞાને પુરવાર કરેલી વાત છે. એટલે કોઈની વ્યક્તિગત માન્યતા ઉપર આ આધાર નથી રાખતું, પણ વિજ્ઞાન એમ કહે છે કે બે વર્ષ કે તેનાથી વધુ સમય ધાવણ ચાલુ રાખવું, કારણ કે પૂરક આહાર છે સ્તનપાનનો વિકલ્પ નથી, પણ બાળકના પોષણમાં એ ધાવણને મદદરૂપ થાય છે. તો તેની શરૂઆત ક્યારે કરવી એ પણ બહુ સ્પષ્ટ હોવું જોઈએ આપણા મનમાં. ઘણા લોકો એમ માને છે કે છઠ્ઠો બેસી જાય ત્યારે શરૂઆત કરવી, તો એવું વિજ્ઞાન પ્રમાણે એ તથ્ય સાચું નથી, એ વાત સાચી નથી. પણ હકીકત એ છે કે છ મહિના પૂરા થાય એટલે કે એકસો એંસી દિવસ થાય પછી જ બાળકને ઉપરનો ખોરાક આપવાની શરૂઆત કરવી જોઈએ. હવે એનાથી વહેલી શરૂઆત શા માટે ન કરવી એ પણ સમજવું એટલું જ જરૂરી છે, કારણ કે તો આપણા મનમાં કોઈ અવઢવ નહીં રહે. પહેલાં છ મહિનામાં બાળકને જે જોઈએ છે તે બધી જ જરૂરિયાત ધાવણમાંથી મળી રહે છે. છ મહિના પૂરા થાય ત્યાં સુધી ધાવણ જ આપીએ આપણે, બીજું કાંઈ પણ ના આપીએ તો બાળકની વૃદ્ધિ વધારે સારી થાય છે, એને રોગ પ્રતિકારક શક્તિ સારી મળે છે અને માંદગીનું જોખમ ઓછું થાય છે. પરિણામે એનું વજન પણ સારી રીતે વધે છે. અને જો બીજું કંઈ આપીએ તો એના પ્રમાણમાં બાળક ધાવણ ઓછું લે તો ધાવણ ઓછું પણ થવા માંડે છે. ઉપરાંત શિશુનું પાચનતંત્ર છ મહિના પૂરા થાય ત્યાં સુધી બીજું કંઈ પણ સ્વીકારવા માટે હજી તૈયાર હોતું નથી. એટલે જ્યાં સુધી એનું આંતરડું બરોબર પરિપક્વ ન થયું હોય ત્યાં સુધી આપણે ઉપરનો ખોરાક આપવો જોઈએ નહીં. અને સાથે સાથે વહેલી શરૂઆત કરીએ તો માતાને ફરી સગર્ભાવસ્થા રહેવાની શક્યતા પણ વધી જાય છે. હવે સાથે સાથે એ પણ આપણે સમજવું જોઈએ કે છ મહિને કેટલાક મહત્ત્વના ફેરફાર પણ વિકાસની દૃષ્ટિએ જોવા મળે છે. એક તરફથી બાળકની જરૂરિયાત વધવા માંડે છે અને બીજી તરફથી બાળક હાથ વડે મોંમાં કોઈક વસ્તુ મૂકવાનું શીખે છે, એની ચાવવાની ક્રિયા શરૂ થાય છે, દાંત આવવાની પણ શરૂઆત થાય છે. જોકે દાંત ન આવ્યા હોય કેટલાક બાળકને તો પણ આપણે નરમ પોચો ખોરાક તો ખવડાવી જ શકીએ છીએ, પણ દાંત પણ મદદરૂપ થાય છે.
એ જ રીતે બાળકને થોડો અર્ધઘટ ખોરાક જો મોંમાં મૂકીએ તો એ નાનું હશે તો મોઢામાંથી કાઢી નાખશે, થૂંકી નાખશે, પણ છ મહિના પૂરા થઈ જાય પછી એ વધુને વધુ અંદર ઉતારતા શીખી જાય છે. તો અહીંયા મેં બતાવ્યું છે કે છ મહિના પૂરા થાય ત્યાં સુધી આ બ્લુ બંને જે પહેલાં બે બ્લુ પટ્ટા છે એ દર્શાવે છે કે બાળકની છ બધી જ જરૂરિયાત ધાવણમાંથી પૂરી થાય છે. છ મહિના પૂરા થાય પછી તમે જોઈ શકો છો લાલ પટ્ટા, એ લાલ પટ્ટા ધીમે ધીમે મોટા થાય છે, એટલે કે જેમ ઉંમર વધે એમ ધાવણમાંથી મળતી મળતું પોષણ બાળકની જરૂરિયાત પ્રમાણે ઓછું પડે છે અને એને ઉપરનો ખોરાક આપવાની જરૂર પડે છે. તો આ જે ખાડો પડે છે એ આપણે પૂરીએ નહીં તો બાળકને પોષણ ઓછું પડે છે અને ધીમે ધીમે એની પોષણની જરૂરિયાત ઓછી સંતોષાવાથી એની વૃદ્ધિ અને વિકાસ ધીમા પડે છે. એને અપૂરતું પોષણ, લોહીની ફિકાસ, એનિમિયા કે અન્ય ઉણપો થવાનું જોખમ વધે છે અને પરિણામે એ બાળક વધુ માંદું પણ પડે છે. આપણે જાણીએ જ કે આપણે ત્યાં જાનવર જો નબળું હોય તો એને બગા ઝાઝી, એમ અમારા ત્યાં ગામડામાં કહેવત છે કે નબળી ગાયને બગા ઝાઝી, એમ નબળું બાળક હોય તો એને માંદગી વધારે આવે છે. તો બાળકને ઉપરનો ખોરાક મોડો શરૂ કરીએ તો તે અપૂરતા પોષણનું શિકાર બને છે અને એને માંદગીનું પ્રમાણ વધે છે. સાથે સાથે બે વર્ષ પૂરા થાય ત્યાં સુધી ધાવણ શા માટે ચાલુ રાખવું જોઈએ? તો એવું નથી કે ધાવણ બિલકુલ ઉપયોગ વગરનું થઈ જાય છે, પણ બીજા વર્ષમાં પણ બાળક એક વર્ષનું થઈ જાય પછી પણ ત્રીસથી ચાલીસ ટકા બાળકની શક્તિની જરૂરિયાત માતાના ધાવણમાંથી પૂરી પડે છે. એ જ રીતે બીજા વર્ષમાં બહુ જ ઉપયોગી માત્રામાં વિટામિન એ અને વિટામિન સી બાળકને ધાવણમાંથી મળે છે. ખરેખર તો બાળક જો ધાવતું હોય તો એને વિટામિન સીની ઉણપને લીધે જે સ્કર્વી નામનો રોગ થાય છે એ જોવા મળતો નથી. ઘણીવાર બાળક માંદું પડે બીજા વર્ષમાં તો એ ધાવવાનું જ પસંદ કરે છે, એને પરિણામે એનું પોષણ પણ જળવાઈ રહે છે અને માંદગીમાંથી એ જલ્દી સારું થાય છે. પરિણામે બાળકને ધાવણ ચાલુ રાખવાથી વિકાસ અને વૃદ્ધિ સારા થાય છે અને એની સામે આપણે જો ધાવણ ન આપીએ લાંબા સમય સુધી તો એને કેટલાક રોગો જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, મેદસ્વીતા છે, મેદવૃદ્ધિ, એ બધાનું જોખમ વધી જાય છે. અને ખરેખર તો બે વર્ષ પછી પણ જો બાળકને ધાવણ ચાલુ રાખવામાં આવે તો જે કંઈ થોડું ઘણું ધાવણ મળે છે એમાંથી બાળકને ખૂબ ઉપયોગી રોગ પ્રતિકારક શક્તિ પણ મળતી રહે છે. તો પહેલાં જેમ બધા ધાવણ લાંબો સમય સુધી આપતા હતા એ પ્રથા જે છે એ આજનું વિજ્ઞાન બતાવે છે કે એ ખરેખર વધારે સારી પ્રથા છે. તો બે વર્ષ કે એનાથી વધારે ધાવણ ચાલુ રાખવું એ ખરેખર સારો રસ્તો છે. અમેરિકા જેવા દેશમાં જ્યાં ધાવણ ઓછું આપવાની પ્રથા પડી ગઈ ત્યાં કિશોરાવસ્થામાં ચાલીસથી પચાસ ટકા બાળકો આજે મેદસ્વીતાથી પીડાય છે, વજન વધી ગયા છે અને ત્યાં બધાને હવે ચિંતા થવા માંડે કે જો આટલા બધા બાળકો વધારે વજનવાળા હશે તો આગળ ચાલીને એના જે ડાયાબિટીસ ને બીપી જેવા રોગ છે એ વધારે થશે. તો આપણે ક્યારે શરૂ કરવું, ધાવણ ક્યાં સુધી ચાલુ રાખવું એ તો જોયું, પણ હવે એને શું ખવડાવવું એના ઉપર આવીએ. તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એના ત્રણ મુખ્ય કાર્યો જો આપણે જોઈએ તો એક છે એમાંથી શક્તિ મેળવવી. આપણે રોજિંદી ક્રિયા માટે, હલનચલન માટે, કોઈપણ પ્રકારની શારીરિક પ્રવૃત્તિ માટે શક્તિની જરૂર પડે છે, કેલરીની, જે મુખ્યત્વે આપણને સ્ટાર્ચવાળા ખોરાકો જેમ કે અનાજ છે, ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ વગેરે, બટેટા જેવા જે શાક છે કે જેમાં કાંજી સ્ટાર્ચ વધારે છે, ગળપણ અને તૈલી પદાર્થો, એમાંથી આપણને કેલરી મળે છે. બીજું મહત્ત્વનું કામ છે શરીરની વૃદ્ધિ, સ્નાયુઓનો વિકાસ, હાડકાનો વિકાસ. તો એ બધા માટે આપણને પ્રોટીનની જરૂર પડે કે જે આપણને વધુ પ્રમાણમાં કઠોળમાંથી મળે છે. કઠોળ એટલે કે જેને આપણે દાળના રૂપમાં ખાઈએ છીએ અને આખા દાણા ખાઈએ છીએ એ પણ, એટલે કે મગ, તુવેર, અડદ, મઠ વગેરે જે આપણે ખાઈએ છીએ એને કઠોળના વર્ગમાં મૂકી શકીએ. તો કઠોળમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે અને એની સાથે દૂધ કે દૂધમાંથી બનતી વસ્તુઓ, ઈંડા અને માંસાહાર પણ પ્રોટીન માટેના સારા સ્ત્રોત છે. તો શાકાહારી ખોરાકમાં દૂધ કે દૂધમાંથી બનતી વસ્તુઓ અને કઠોળનો ઉપયોગ આપણને પ્રોટીન માટેનો સારો સ્ત્રોત છે એવું કહી શકીએ. અને ત્રીજું કામ છે રોગ પ્રતિકારક શક્તિ વિકસવી. તો એને માટે ખાસ કરીને લીલા પાંદડાવાળા શાકભાજી કે જેમાં અમુક વિટામિનો ખૂબ સારા પ્રમાણમાં છે, વિટામિન એ દાખલા તરીકે. એ જ રીતે ઘાટા પીળા રંગના ફળો, પપૈયું, કેરી, ગાજર, આમળા, સંતરા અને દૂધ, આ બધામાંથી આપણને ખનિજ તત્વો અને વિટામિન મળે છે કે જેનાથી રોગ પ્રતિકારક શક્તિમાં ફાયદો થાય છે.
તો બાળકોને આ ત્રણમાંથી આપણે જે ખોરાક બનાવીને આપીએ, ધાન, કઠોળ અને બીજા શાકભાજી અને ફળ વગેરેના ઉપયોગથી જે ખોરાક આપણે આપીએ કેવો હોવો જોઈએ, એ કેવી રીતે બનાવવો જોઈએ, કેવો પૂરક ખોરાક સારો કહેવાય, એના વિશે પણ થોડું આપણે જાણી લઈએ. તો સૌથી પહેલી જરૂરિયાત છે કે એ ખોરાક શક્તિથી ભરપૂર હોવો જોઈએ. બાળકનું પેટ નાનું છે, એ એકસાથે વધારે સમાવી શકતું નથી, એટલે ઓછી માત્રામાં, ઓછા જથ્થામાં એને વધુ પોષણ મળે એવો ખોરાક, એટલે કે ન્યુટ્રિયન્ટ ડેન્સ અથવા તો કેલરી ડેન્સ ખોરાક એને આપવો જોઈએ, જે શક્તિ અને પ્રોટીનથી ભરપૂર છે. એમાં સારી ગુણવત્તાનું પ્રોટીન, પ્રજીવકો, સૂક્ષ્મ પોષક તત્વો હોવા જોઈએ. બાળક સહેલાઈથી ગળી શકે તેવો નરમ હોવો જોઈએ. નરમ પોચો બરોબર છે, પણ પાતળો નહીં. અહીંયા બાજુના ચિત્રમાં બતાવ્યું છે એમ ચમચીમાંથી પડે નહીં એટલી અર્ધઘટતા જરૂરી છે. એ બનાવવામાં સરળ હોવો જોઈએ અને સહેલાઈથી પચે તેવો. આપણે બજારથી કંઈ લાવવાની જરૂર નથી. રોજ ખોરાક જે ખાય છે એમાંથી જ બાળકને આપણે એ ખાઈ શકીએ એ પ્રકારનો ખોરાક બાળકને આપી શકીએ. એમાં હાનિકારક તત્વો, રેસા વગેરે ન હોવા જોઈએ. રેસા ખાસ કરીને ગળામાં એને અટકશે તો એને ખાવામાં તકલીફ પડશે અને આપણા વિસ્તારમાં, સ્થાનિક વિસ્તારમાં સહેલાઈથી મળતો હોય તેવો ખોરાક હોવો જોઈએ. આપણે બહારથી મોંઘોદાટ ખોરાક લાવવાની કોઈ જરૂર હોતી નથી. તો અહીંયા બતાવ્યું છે તેમ આહારની ઘટતા બહુ જરૂરી છે, કારણ કે બાળકનું પેટ નાનું છે. તમે જુઓ છો ઉપરના ચિત્રમાં તો એક સાથે એ લગભગ બસો એમએલ કે બસો ગ્રામથી વધારે, અથવા તો આપણે વાટકીનું માપ કાઢીએ તો દોઢથી બે વાટકીથી વધારે એના પેટમાં જતું નથી. અને શરૂઆતમાં તો બાળક એટલું પણ નથી ખાતું, કારણ કે એની જરૂર ઓછી હોય છે. તો ઓછા જથ્થામાં, ઓછી માત્રામાં એને બરોબર પોષણ મળે એવો ખોરાક, એટલે ચમચીમાંથી પડે નહીં એવો અર્ધઘટ ખોરાક. એટલા માટે જ પાતળી રાબ, સૂપ, દાળનું પાણી, ભાતનું ઓસામણ, ફળના રસ એ બધા ખોરાક સહેલાઈથી પીવડાવી શકાય છે, પણ બાળકને પોષણની દૃષ્ટિએ ઉપયોગી નથી, કારણ કે બાળકે ખરેખર તો ખાવાનું છે, પીવાનું નથી. બીજી વસ્તુ અગત્યની એ છે કે એ ચમચીમાંથી દદડે નહીં એવો તો બરાબર છે, નરમ પોચો અર્ધઘટ, પણ ગળામાં અટકે નહીં અને ફસાય નહીં એવો પણ હોવો જોઈએ. ખાસ કરીને સિંગદાણા છે કે આપણે સૂકો મેવો છે કે ગાજર કે ફળના એવા કટકા હોય કે જે બાળકને ગળામાં અટકી શકે, રેસા હોય તો એમાં એને ગળવામાં તકલીફ પડે છે. એટલે ધારો કે આપણે સૂકો મેવો કે સિંગદાણા આપવા હોય તો એને ભૂકો કરીને એના ખોરાકમાં એનું મિશ્રણ કરી શકીએ, પણ એને દાણાના સ્વરૂપમાં નહીં આપવાનું. એવી રીતે શાકભાજીમાંથી રેસા કાઢીને પછી બાળકના ખોરાકમાં એ મિક્સ કરવાના અને એ બધા ખોરાકનું મિશ્રણ હોય એવો ખોરાક વધારે સારો છે. બાર મહિના થઈ જાય પછી બાળક નાના નાના ટુકડા કરીને પોતાના મોઢામાં મૂકી શકે છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખોરાકના જે મુખ્ય મુખ્ય જૂથ છે એમાં ધાન આવે છે, જેમ કે ઘઉં, જુવાર, બાજરી વગેરે એ ધાન્ય કહેવાય. કઠોળ આવે જેમાંથી આપણે દાળ બનાવીએ છીએ, એટલે મગ, મઠ, તુવેર આ બધા જે આપણા વિસ્તારમાં કઠોળ વપરાતા હોય. દૂધ કે દૂધમાંથી બનતી વસ્તુઓ, દહીં અથવા તો આપણે પનીરનો ઉપયોગ ઘરે બનાવીને કરીએ. અહીંયા હું કહી દઉં કે આપણે બહારથી ચીઝ લાવીએ એના કરતાં ઘરે આપણે પનીર બનાવીએ એ વધારે સારો રસ્તો છે, કારણ કે એમાં કોઈ પ્રક્રિયા ખાસ થયેલી હોતી નથી. તાજું તાજું પનીર એ વધારે સારો રસ્તો છે. તો દૂધ કે દૂધમાંથી બનેલી વસ્તુઓ, પછી તેલી પદાર્થોમાં ઘી અને તેલ, ગળપણમાં ખાંડ, ગોળ, પછી મધ, બધું જ ગળપણમાં આવી જાય. ખડી સાકર, આ બધું જ ગળપણમાં આવી જાય. ફળમાં પીળા ફળ, શાકભાજીમાં બે પ્રકાર, લીલા પાંદડાવાળા શાકભાજી અને અન્ય શાકભાજી. તો આ બધા જ ખાદ્ય પદાર્થોનો રોજ ઉપયોગ થાય તો આપણો ખોરાક પણ સમતોલ બને છે અને બાળકનો ખોરાક પણ સમતોલ બને છે. તો આ બધાનો ઉપયોગ કરીને આપણે પણ ખાવું અને બાળકને પણ ખવડાવવું. હવે કઈ રીતે ખવડાવવું? તો તમે જુઓ છો કે અહીંયા પપ્પા બેઠા છે બાળકને ખવડાવવા. એ એને પેલું આપણી પરંપરાગત જે રીત છે હબુક કોળીઓ કરવાની, એ રીતે આનંદથી ખવડાવી રહ્યા છે. તો બાળકને ખાતી વખતે આનંદ મળવો જોઈએ. વાટકી ચમચીથી નાનું બાળક ખાઈ શકે તો એ રીતે એને ખવડાવો. અને શરૂઆતમાં એ અંદર ન લેતું હોય તો જીભ ઉપર સેજ પાછળના ભાગમાં મૂકો, એટલે એને ગળવામાં તકલીફ ન પડે. પછી જેમ મોટું થશે એમ એ અંદર ઉતારતા શીખી જશે. તમે બાળકની સામે જોઈને ખવડાવો. તમે એને ખવડાવતા હો અને તમે ભીંત ઉપર જુઓ કે તમારું ત્યાં બીજે ક્યાંક ધ્યાન હોય તો એ બાળકને તમે બરોબર ખવડાવી નહીં શકો, બાળકને પણ એમાં મજા નહીં આવે. એને તમે મોબાઈલ ફોન કે રમકડું કે ટીવી ચાલુ કરીને ન મૂકી દો, આ બધું આપો નહીં કંઈ આવા પ્રકારનું. એનું ધ્યાન ખાવામાં અને આપણું ખવડાવવામાં, આ જ વસ્તુ અગત્યની છે. તો બાળકને આ રીતે ખવડાવો, એની સામે જોઈને આંખમાં આંખ પરોવીને બાળક પૂરેપૂરું ખાઈ લે, એ કહે કે મારે હવે નથી ખાવું ત્યાં સુધી એને આપો, ત્યાં સુધી એના ખવડાવીને એને વખાણ કરતા જાઓ અને ખાવા માટે સમય આપો. ઊંઘમાં હોય તો પરાણે પરાણે ખવડાવવું નહીં, પણ એને ભૂખ લાગે અને માગે ત્યારે ખવડાવવું.
બળજબરીથી ખવડાવવાથી બાળકને આનંદ મળતો નથી અને ખોરાક પ્રત્યે અરુચિ થઈ જાય છે. એટલે ઘણીવાર મા બાપ ફરિયાદ કરતા હોય કે મારું બાળક ખાતું જ નથી, હું ખૂબ ખવડાવવાનો પ્રયત્ન કરું છું, પણ એની પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે મા બાપ બાળકને ભૂખ લાગે છે ત્યારે નથી ખવડાવતા, એ ખાવા માટે તૈયાર ન હોય તો પણ પરાણે એના મોઢામાં ખોસવાનો પ્રયત્ન કરે છે. તો કોઈ પણ એવો અનુભવ કે જેમાં આપણને આનંદ ન મળે એ આપણે હંમેશા ટાળવાના છીએ. તો બાળકને પણ ખવડાવતી વખતે ભૂખ લાગી હશે તો એ આનંદથી ખાશે અને તો એવી તકલીફ પડશે નહીં. એક કોળિયો ઉતારે પછી બીજો કોળિયો મૂકવો અને ભૂખ્યું જણાય ત્યારે જ એને ખવડાવવું. સામાન્ય રીતે આપણે જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે એ સારો સમય છે, બાળકને જોઈને ખાવાનું મન થાય છે. તો એ સમય અને બપોરે ચારેક વાગે એટલે આ બાર ચાર આઠ એવા શરૂઆતના મહિનાઓમાં આ બે ત્રણ ચાર વખત આપણે બાળકોને ખવડાવીએ આવા સમયે તો એને ખાવાનું મન થાય છે. બાળકને શું ભાવે છે તેની કાળજી રાખવી, એ પ્રમાણે એને આપવું, પણ ધીમે ધીમે નવી નવી વાનગી આપવી. પણ બાળકને ગળપણ ભાવ્યું હોય તો એને ગળપણ જ આપ્યા કરવું એવું ના કરશો, કારણ કે જો એની ટેવ પડી જશે તો આખી જિંદગી બાળકને ગળ્યું ખાવાની જ ટેવ પડશે અને પછી એને નાની ઉંમરથી ડાયાબિટીસ અને મેદવૃદ્ધિ અને એ બધા રોગોનું જોખમ વધી જશે. તો કોઈકવાર બાળકને નવી વાનગી આપી અને એ ન ખાય તો જરા ધીરજ રાખો, એને થોડો સમય આપો અને ધીમે ધીમે નવી વાનગીઓ ઉમેરતા જાઓ. હંમેશા આયોડિનયુક્ત મીઠું જ વાપરો, પણ મીઠાનો ઉપયોગ આપણે પ્રમાણસર જ કરવો જોઈએ, વધુ પડતું ન કરવો જોઈએ. આખા દિવસમાં બાળક માટે એક ચમચી અથવા તો પાંચ ગ્રામથી વધુ મીઠું જવું જોઈએ નહીં, એનાથી ઓછું, પણ વધારે તો નહીં જ. બીજું, આપણે સ્વચ્છતા રાખવાની, ખવડાવતા પહેલાં, રસોઈ બનાવતા પહેલાં હાથ ધોવા, બોટલનો ઉપયોગ ક્યારેય ન કરવો અને અહીંયા લખ્યું છે એમ ગળપણ અને મીઠું અથવા તો નમક વધુ પડતા વાપરવા નહીં. હાથ ધોવાની બરોબર કાળજી રાખજો, વાસણો ચોખ્ખા રાખજો, નહીં તો બાળકને ઝાડાનો ચેપ લાગશે અને બાળકને ઝાડા થશે તો પછી ઘણા લોકો એવું માનશે કે બાળકને ખોરાક પચતો નથી, એને લીધે એ ખવડાવવાનું બંધ કરી દેશે, પણ ખરેખર બાળકને સ્વચ્છતાના અભાવને લીધે ઝાડા થયા છે. તો આવું ન થાય એટલા માટે સ્વચ્છતા રાખવી અને રાંધેલો ખોરાક હોય તો એ ચોખ્ખો હશે એટલે રાંધેલો ખોરાક જ આપવો અને એ રાંધીને બરોબર ઢાંકી દેવો, બરાબર, અને પછી એને બરોબર એને વધુ વારંવાર અડવું નહીં અને એને બે ત્રણ કલાકથી વધુ સમય થઈ ગયો હોય તો એ બાળકને ન આપવો, ખાસ કરીને ગરમીની ઋતુમાં. તો આ બધી જ વસ્તુ અગત્યની છે. ખોરાકને બંધ વાસણમાં ઢાંકવું એ પણ અગત્યની વસ્તુ છે. કઈ રીતે બનાવવો, શું આપવું એ તો આપણે જોયું. હવે કેટલી વખત આપવો એ પણ જોઈ લઈએ. તો છ થી આઠ મહિનામાં બાળકને લગભગ ત્રણ વખત આપણે ખવડાવવાની જરૂર પડે છે.
હવે યાદ રાખજો કે અહીંયા મેં શબ્દ વાપર્યો છે ઓછામાં ઓછો, એટલે ધારો કે કોઈ બાળકને ચોથી વાર ખાવું હોય તો એને ખાવા દેવું, આપણે એને રોકશું નહીં, પણ ખાવાનું આપજો. ફળમાં જે ઉપયોગી છે એ ચાર ફળ મેં અહીંયા બતાવ્યા છે, કારણ કે બાળકને ઓછામાં વધારે પોષણ એ વસ્તુ અગત્યની છે. તો એ રીતે કેળા, ચીકુ, કેરી ને પપૈયા આ ચાર ફળ બાળક માટે ઉપયોગી છે. તો આપણા વિસ્તારમાં આ બધા ફળ મળે છે, એને મોંઘાદાટ ફળની પણ જરૂર હોતી નથી. તો આવી રીતે છથી આઠ મહિનામાં ઓછામાં ઓછો ત્રણ વખત, નવથી અગિયાર મહિનામાં ઓછામાં ઓછો ચાર વખત, અને ખોરાકની માત્રા આપણે અડધી વાટકીથી શરૂ કરીએ અને એને વધારતા જઈએ, જેમ બાળક વધારે માગે એમ વધારતા જઈએ. પછી એક વર્ષ પછી ઓછામાં ઓછો પાંચ વખત આપણે ખવડાવવાનો છે અને એમાં પણ એની માત્રા આપણે એકથી દોઢ વાટકી કે બાળકને જોઈએ એ પ્રમાણે આપણે આપશું. તો જેમ બાળક મોટું થાય એને વધારે જોઈએ એમ વધારે ખવડાવશું. સાથે સાથે સ્તનપાન ચાલુ રાખવાની વાત તો મેં કરી જ છે, બે વર્ષ કે તેનાથી વધારે. હવે ઘણીવાર બાળક માંદું પડે ત્યારે મા બાપ બાળકને ખવડાવતા નથી, તો આપણે યાદ રાખવું જોઈએ કે માંદગીમાં બાળકને વધારે રક્ષણની જરૂર પડે છે, એટલે બાળકને સ્તનપાનની માત્રા વધારો. એ એક ટાઈમે ઓછું લેતું હોય તો થોડા થોડા સમયે વારંવાર આપવાનો પ્રયત્ન કરો. એમાં થોડું ઘી કે તેલ ઉમેરો જેથી એમાં વધુ શક્તિ મળે. બાળકને પ્રોત્સાહિત કરો ખાવા માટે, ખોળામાં બેસાડીને થોડી પ્રેમભરી રીતે એને હૂંફ આપીને જમાડો, પોચો ખોરાક આપો. ઝાડા થયા હોય તો ઓઆરએસ જેવા પ્રવાહીનો ઉપયોગ કરજો. કદાચ એને માંદગીમાં ભાવતું હોય એવો ખોરાક પસંદ કરે તો એ આપજો, પણ એમાં એને આઈસ્ક્રીમ કે બિસ્કિટની વાત નથી કરતો હું, પણ ઘરે બનાવેલો ભાવતો હોય તેવો ખોરાક. અને જો બાળક ઘેનમાં કે ઊંઘમાં હોય તો એને ના ખવડાવતા અને જાગે ત્યારે જ એને ખવડાવવાનું. તો માંદગી દરમિયાન પણ આપણે કાળજીપૂર્વક એને પોષણ વધારે આપવું જરૂરી છે. અને જો બાળકને આપણે બરોબર પોષણ આપશું તો એની વૃદ્ધિ સારી થશે, અને સારી વૃદ્ધિ એટલે એના વજનનો જે આલેખ છે, લીલી લીટી બતાવી છે એ પ્રમાણે ઉપરની તરફ જતો હશે. જો એનું વજન નહીં વધે તો એ વચ્ચેની લીટી છે એ પ્રમાણે જોખમી જોખમનો અણસાર આપશે, અને જો ગંભીર સ્થિતિ હશે તો એના વજનની લીટી નીચે બતાવી છે તેમ લાલ રેખાની જેમ નીચેની તરફ ઝૂકશે કે જે ગંભીર પરિસ્થિતિ દર્શાવે છે. તો વજનની દેખરેખ કરતા રહીએ તો આપણને ખ્યાલ આવશે. એટલા માટે જ્યારે પણ બાળકનું વજન કરાવો ત્યારે એના વજનની લીટી કઈ દિશામાં જાય છે તે જોવાનો પ્રયત્ન કરો. આપણા બાળકનો વિકાસ કઈ રીતે થઈ રહ્યો છે એ જાણવું એ આપણી ફરજ છે. તો આપણે આ રીતે બાળકને પોષણ આપીએ તો પૂરક પોષણ બરોબર મળશે. એટલે પાંચ વર્ષ સુધીના બાળકમાં સ્તનપાન અને એની સાથે પૂરક આહાર કઈ રીતે આપણે આપવો એના વિશે આપણે વાત કરી. તમે એટલું તો સમજી જ ગયા હશો કે મેં ક્યાંય આ બાળકના આહારમાં બહારથી ખરીદીને ડબલામાંથી લાવીને કોઈ ખોરાક આપવાની વાત કરી જ નથી. બાળકની આપણી પાસે બધું જ છે રસોડામાં, એને જો ઉપયોગ કઈ રીતે કરવો એ શીખશું તો આપણા બાળકનું પોષણ આપણે સારી રીતે જાળવી શકશું. નમસ્તે.
તો મિત્રો, જોયું ને કે આહારને પૂરતો ન ગણતા એમાં કેટલાક એવા તત્વો ઉમેરવામાં આવે કે જેનાથી બાળકનો આહાર પોષણક્ષમ બને. આ વિશે આપણને કરમસદથી આવેલા ડૉક્ટર નિખિલભાઈ ખારોડે ખૂબ સરસ માહિતી પીરસી અને ખારોડ સાહેબને આપણે એ અનુમોદન પણ આપીએ કે આપના જ્ઞાનનો લાભ અમે પૂરતો લઈશું અને વધુને વધુ લોકો સુધી પહોંચતો કરશું. તો ખારોડ સાહેબ, Children's Research University વતી હું આપનો સહૃદય આભાર માનું છું. નમસ્તે.